શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મૂળ, જ્યારે વેલેન્ટાઇન ડેની ઉત્પત્તિ પ્રાચીન છે, ત્યારે વેલેન્ટાઇન વીકમાં ચોક્કસ ઉજવણી તરીકે કિસ ડે એ તાજેતરનો ઉમેરો છે, જે વિશ્વભરમાં વેલેન્ટાઇન ડેની ઉજવણીના વધતા વ્યાપારીકરણ અને લોકપ્રિયતામાંથી ઉદ્ભવે છે. વૈશ્વિક અવલોકન: ભારત, યુનાઇટેડ સ્ટેટ્સ, યુનાઇટેડ કિંગડમ અને અન્ય ઘણા લોકો સહિત વિશ્વના વિવિધ દેશોમાં કિસ ડે ઉજવવામાં આવે છે. તે ઘણીવાર સ્નેહ વ્યક્ત કરવાની એક મનોરંજક અને રોમેન્ટિક રીત તરીકે સ્વીકારવામાં આવે છે. ચુંબનના વિવિધ પ્રકારો. કિસ ડે પર વિવિધ પ્રકારના ચુંબનની આપલે થાય છે, દરેકનું પોતાનું મહત્વ છે. આમાં સૌમ્ય પેક્સ, જુસ્સાદાર ચુંબન, ફ્રેન્ચ ચુંબન અને કપાળ અથવા હાથ પરના ચુંબનનો પણ સમાવેશ થઈ શકે છે, દરેક સ્નેહ અને આત્મીયતાના વિવિધ સ્તરોને વ્યક્ત કરે છે. સ્વાસ્થ્ય લાભો. ચુંબન કરવાથી કેટલાક આશ્ચર્યજનક સ્વાસ્થ્ય લાભ થઈ શકે છે. તે કોર્ટિસોલના સ્તરને ઘટાડીને અને ઓક્સિટોસિનનું ઉત્પાદન વધારીને તણાવ ઘટાડવા માટે દર્શાવવામાં આવ્યું છે, જેને ઘણીવાર પ્રેમ હોર્મોન તરીકે ઓળખવામાં આવે છે, જે બંધન અને સ્નેહની લાગણીઓને પ્રોત્સાહન આપે છે. સાંસ્કૃતિક ભિન્નતા. જ્યારે ચુંબનનું કાર્ય ઘણી સંસ્કૃતિઓમાં વ્યાપકપણે સ્વીકારવામાં આવે છે અને ઉજવવામાં આવે છે, ત્યારે તેના મહત્વ અને રિવાજોમાં ભિન્નતા છે. ઉદાહરણ તરીકે, કેટલીક સંસ્કૃતિઓમાં ગાલ પર ચુંબન એ એક સામાન્ય શુભેચ્છા સંકેત છે, જ્યારે અન્યમાં તે નજીકના મિત્રો અને પરિવાર માટે આરક્ષિત હોઈ શકે છે. ઐતિહાસિક સંદર્ભો. સદીઓથી સાહિત્ય, કળા અને પૌરાણિક કથાઓમાં ચુંબન કરવાની ક્રિયાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રાચીન ગ્રીક અને રોમન પૌરાણિક કથાઓથી લઈને ગુસ્તાવ ક્લિમ્ટની the kiss જેવી કલાની પ્રખ્યાત કૃતિઓ સુધી, ચુંબનને પ્રેમ, ઉત્કટ અને રોમાંસના પ્રતીક તરીકે લાંબા સમયથી જોવામાં આવે છે. આધુનિક પરંપરાઓ. ચુંબનની આપલે કરવા ઉપરાંત, કિસ ડે પર આધુનિક પરંપરાઓમાં રોમેન્ટિક સંદેશા મોકલવા, ભેટો વહેંચવા અથવા દિવસની ઉજવણી માટે પ્રિયજનો સાથે વિશેષ સહેલગાહનું આયોજન શામેલ હોઈ શકે છે. સોશિયલ મીડિયાનો પ્રભાવ. સોશિયલ મીડિયાના ઉદય સાથે, કિસ ડે પણ એક લોકપ્રિય હેશટેગ ટ્રેન્ડ બની ગયો છે, જેમાં યુગલો ઓનલાઈન એકબીજા પ્રત્યેના તેમના પ્રેમ અને લાગણીને વ્યક્ત કરતા ફોટા અને સંદેશાઓ શેર કરે છે. એકંદરે, કિસ ડે એક મનોરંજક અને રોમેન્ટિક ઉજવણી છે જે યુગલોને એકબીજા પ્રત્યેના તેમના પ્રેમ અને સ્નેહને વિશેષ રીતે વ્યક્ત કરવા પ્રોત્સાહિત કરે છે.